મુઝફ્ફરપુરમાં વીજળીનું બિલ લોકોને ઇલેક્ટ્રિક શોક આપી રહ્યું છે. અહીં મજૂરો, ચા વિક્રેતાઓ અને સલૂન સંચાલકો જેવા ઓછા વીજ ગ્રાહકોને લાખો રૂપિયાના વીજ બિલો સોંપવામાં આવ્યા છે. કટરા બ્લોકમાં સ્માર્ટ મીટર લગાવ્યા પછી પણ ગ્રાહકોની મુશ્કેલીઓ ઓછી થઈ રહી નથી.
કટરા બ્લોકની બસઘટ્ટા પંચાયતના બરીથાના રહેવાસી કામેશ્વર શાહ ચા વેચનાર છે. તે પોતાની ઝૂંપડીમાં ચાની સ્ટોલ ચલાવીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યો છે, પરંતુ વીજળી વિભાગે તેમને 36,92,329 રૂપિયાનું વીજળીનું બિલ સોંપ્યું છે. કામેશ્વર શાહ બિલ જોઈને ચોંકી ગયા. જૂન મહિનામાં તેમના ઘરે 4,63,867 યુનિટ વીજળીનો વપરાશ નોંધાવવામાં આવ્યો હતો, જેના માટે તેમને 36,92,329 રૂપિયાનું વીજળીનું બિલ આપવામાં આવ્યું હતું. ચા વેચનાર કામેશ્વર શાહે જણાવ્યું કે તેઓ 80 વર્ષના છે. આટલું મોટું બિલ જોઈને તેઓ માનસિક રીતે અસ્વસ્થ છે. છેલ્લા ઘણા દિવસોથી તેઓ પીએસએસ અને અન્ય વીજ કચેરીના ચક્કર લગાવી રહ્યા છે. તે કહે છે કે તેની જૂની ઝૂંપડીમાં માત્ર બે બલ્બ અને એક પંખો છે. જૂન 2023થી એપ્રિલ 2024 સુધીમાં વીજ બિલ અનુક્રમે 65, 49, 71, 63, 60, 39, 32, 17, 16 અને 20 અને 39 યુનિટ હતા. તે સમયાંતરે ચૂકવતો હતો. સ્માર્ટ મીટર લગાવ્યા પછી વીજળી વિભાગે જૂન મહિનામાં 4,63,867 યુનિટનો વપરાશ દર્શાવ્યો અને રૂપિયા 36,92,329નું બિલ બનાવ્યું. રાજ્ય સરકારની ગ્રાન્ટ બાદ મારી પાસે 15,43,431 રૂપિયા માંગવામાં આવી રહ્યા છે. હું આટલી મોટી રકમ જમા કરાવી શકતો નથી. કામેશ્વર શાહ ચા વેચનાર મામલો સામે આવ્યા બાદ વિદ્યુત વિભાગે પણ આ બિલને ખોટું ગણાવ્યું છે. વિભાગે તપાસ અને સુધારા કરવાની ખાતરી આપી છે. શનિવારે કામેશ્વર શાહ બકુચી પીએસએસ પર પહોંચ્યા અને જેઈના ઊંચા બિલની ફરિયાદ કરી. ઇન્ચાર્જ ઇલેક્ટ્રિકલ એક્ઝિક્યુટિવ ઇજનેર પૂર્વી કિશોર કુમારે જણાવ્યું કે વીજળી બિલ સંપૂર્ણપણે ખોટું છે, ટેકનિકલ ભૂલ છે અને બિલ સુધારી લેવામાં આવશે. બીજો કેસ જિલ્લાના બાંદ્રા બ્લોકના પિયરનો છે, જ્યાં પીડિતાએ 2 મહિના પહેલા મીટર લગાવ્યું હતું. ઘરમાં બે બલ્બ અને એક પંખો ચાલે છે. તેને 31 લાખ રૂપિયાનું બિલ સોંપવામાં આવ્યું છે. મજૂર શુભલાલ સાહનીએ જણાવ્યું હતું કે મારા ઘરમાં વીજળીનું કનેક્શન મારી પત્ની ફુલાદેવીના નામે છે અને 31 લાખ રૂપિયાનું વીજળીનું બિલ મોકલવામાં આવ્યું છે. લગભગ 2 મહિના પહેલા વિભાગ દ્વારા સ્માર્ટ વીજળી મીટર લગાવવામાં આવ્યું હતું. કેટલાક આમાંથી મારા ઘરમાં દિવસો સુધી વીજળી હતી, પરંતુ થોડા દિવસો પહેલા સપ્લાય બંધ થઈ ગયો હતો.
बिजली बिल वही 26 मई को जब लगा स्मार्ट मीटर, उसके बाद हमने रिचार्ज कराया और 10 से 12 दिन चला बिजली, और उसके बाद मेरा जो है ना बिजली कट गया। उसके बाद 27 लाख है ना मेरा बिजली बिल शो करने लगा। तो हमने लिखित आवेदन वहाँ दिया और साथ में जो मेरा बिल आया था उसका फोटोकॉपी संलग्न करके उनको दे दिया। लेकिन उसके बाद से अभी तक ना कोई जांच करने आए हैं बिजली विभाग से और ना ही कोई देखने आया है कि जो मेरे पास बिजली है या नहीं है, कोई क्या समस्या है, इसका कोई निराकरण नहीं है।
વીજળી વિભાગના જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અભિષેક રંજને જણાવ્યું હતું કે ગેરરીતિની ફરિયાદ મળી છે. મજૂર પાસેથી લેખિત અરજી મંગાવવામાં આવી છે. આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. આ બાબતે મીટર રીડર પાસેથી પણ માહિતી લેવામાં આવી રહી છે. ક્યારેક વીજળીના મીટરમાં ખામી સર્જાય છે. તપાસ બાદ બધું ઠીક કરવામાં આવશે. ત્રીજો કેસ મીનાપુર બ્લોકના ફરીદપુરનો છે, જ્યાં વીજળી વિભાગે સલૂન સંચાલક વિનયકુમારને રૂપિયા 27,10,618નું બિલ મોકલ્યું છે. તેમણે 3 દિવસ પહેલા લેખિત અરજી આપી વીજ વિભાગના અધિકારીઓને સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા, જે સુધારા કરવાની ખાતરી આપી છે. 2 દિવસ સુધી વીજળી કાર્યાલયમાં અધિકારીને મળ્યા પછી મને રામદયાલુ કાર્યાલયમાં જવાનું કહેવામાં આવ્યું. મેં 27 જૂને ત્યાં અરજી કરી, પરંતુ વીજળી હજુ પણ કપાયેલી છે. મારો આખો પરિવાર સલૂનની આવક પર નિર્ભર છે. સામાન્ય વીજળીનું બિલ તે દર મહિને રૂપિયા 200થી રૂપિયા 500 વચ્ચે આવતો હતો.